વડોદરા એસટી ડેપો ખાતે સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આજે સવારે વડોદરા એસટી ડેપોના A C Volvo deluxe waiting room ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક પ્રસંગે એસટી વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક દર્શન, અર્ચન, આરતી કરી પ્રસાદીનો લાભ લીધો હતો અને પાવન શ્રાવણ માસમાં કથાનો લાભ મેળવી આત્મિક શાંતિ અને ધન્યતા અનુભવી હતી.
વિભાગના પાણીગેટ ડેપોના સેન્ટ્રલ ડેપો સ્ટેશન ખાતે સત્યનારાયણ ભગવાનનું જે કથાનું આયોજન કરવામાં આવેલું છે, તે કુમારી સેજલબેન પટેલ ડેપો દ્વારા તથા પાણીગેટ ડેપોના કર્મચારી દ્વારા આ કથાનું આયોજન કરવામાં આવેલું છે. અને આ કથામાં ઉપસ્થિત વિભાગના વિભાગીય યાંત્રિક ઇજનેરશ્રી, સિક્યુરિટી ઓફિસરશ્રી તથા અન્ય યુનિયનના પદાધિકારીઓ અને કર્મચારીઓ હાજર છે. અતુલ પટેલ, એસટી કર્મચારી યુનિયન, વડોદરા.